હર હર મહાદેવ મિત્રો, આજે છે mahashivratriનું મહાપર્વ અને આજે આ મહાપર્વના દિવસે આપણે ઘરે તો શક્કરિયા બાફીને બનાવતા જ હોઈએ છીએ. તો આજે આપણે બનાવવાના છે શક્કરિયા માટલામાં અને એ ઘરની વાડીએ માટલામાં શક્કરિયાને બાફવાના છે. માટલાની મીઠાશ તો કંઈક અલગ જ હોય અને તો વિડીયો અંત સુધી જરૂરથી જોજો, મજા આવી જશે. અને બધાને મારા તરફથી હેપી mahashivratri. આમાં આજે આપણે બાફવાના છે શક્કરિયા. તો શક્કરિયાને સૌ પહેલાં તો છે ને આપણે ઘણા એવું કહે કે ધોઈને નાખવા, પણ એવું નથી કરવાનું. શક્કરિયા જે સીધા માટીવાળા જ આવેલા છે ને એ જ આપણે આમાં સીધા નાખી દેવાના છે. એનું કારણ તમને કહું કે જો આપણે ધોશું ને તો પછી શક્કરિયા ચડતા વાર લાગશે. તો ફટાફટ જો તમારે કરવું હોય ને તો આ સરળ રીત છે કે તમારે ધોયા વગર જ નાખી દેવાના છે, કેમ કે સાલ તો પછી પાછળથી આપણે કાઢી નાખતા હોઈએ છીએ. તો હવે આપણે શક્કરિયાને જે છે એ માટલામાં મૂકી દઈશું. શક્કરિયા આપણા ભરાઈ ગયા છે, એટલે હવે આની અંદર આપણે એલાયચી જે છે એને ક્રશ કરી નાખવાની છે અને એનો જે પાવડર અને જે ફોતરી પણ હોય ને એ આમાં આપણે એડ કરી દઈશું. કેમ કે આની છે ને જે બફાશે ને અને એ રીતે માટલામાં બફાવાનું છે, એટલે અરોમા જે છે ને એની આખા બધા શક્કરિયામાં આવી જશે. હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ, માટલાને અહીંથી ઊંધું ઢાળી દઈશું અને પછી હવે એની ઉપર તાપ આગ લગાડીશું. કપાસની હાંટીઓ જે છે ને એ ફરતે ફરતે મૂકી દઈશું મસ્ત મજાની, જેથી કરીને છે ને ભઠ્ઠો એકદમ સરસ થઈ જાય. તો જે માટલાની ફરતે જે આગ લગાડી દીધી છે આપણે, અને હવે આનો ભઠ્ઠો બનાવવાનો છે અને ભઠ્ઠામાં જ અંદર આખા બધા શક્કરિયા છે એ શેકાવવાના છે. માટલામાં જ્યાં સુધી શક્કરિયા તૈયાર થાય ત્યાં સુધી આપણે લીલા ચણાની, ભાઈ અત્યારે સીઝન ચાલે છે ને, તો લીલા ચણા શેકી અને ખાવાનો પણ આનંદ લેવાના છીએ. તો આપણા શક્કરિયા જે છે એ બફાઈ ગયા છે અને તો મસ્ત આપણા શક્કરિયા બધા જ બફાઈ ગયા છે. અને ભાઈ જે સુગંધ જે છે ને એ શક્કરિયા બફાય એટલે તો સારી આવે જ, પણ આપણે જે એલચી નાખેલી હતી એના લીધે પણ એની અરોમા બહુ જ સુપર્બ આવે છે. અને બધા જ શક્કરિયા ફૂલ્લી એમ એકદમ આમ કહેવાય ને કે આમ આંગળી મૂકો ને તો દબાઈ જાય એટલા મસ્ત બફાઈ ગયા છે. એકદમ ગરમા ગરમ જો તમને દેખાડું એ કેવી રીતે હવે શક્કરિયું જે છે એ ભઠ્ઠામાં બફાયેલું છે અને એ પણ માટલામાં.
આપણે જે એલચી નાખી હતી એનો જે અરોમા છે એ બહુ જ મસ્ત આવે છે. અને ભાઈ માટલામાં જે બફાય એ તો ભાઈ ઓસમ. એક બાઈટ હું ગરમા ગરમ લઈશ, જોરદાર. એલાયચીનો ટેસ્ટ છે ને બધા શક્કરિયામાં આવી ગયો છે ને એવું જ લાગે છે આમ, બહુ સુપર. શું તમે પણ તમારા ઘરે કોઈ દિવસ આવી રીતે માટલામાં બાફીને બનાવેલા છે? તો કમેન્ટ જરૂરથી કરજો અને જો વિડીયો ગમ્યો હોય તો આપના મિત્રો સુધી પણ આને શેર કરજો. ફરીથી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ છીએ. જય હિન્દ, જય ભારત.